હાલો, ગુડ ઇવનિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. ભાઈ, આજે આપણે કુંભના મેળાની બસ આપણી ચાલુ થઈ છે, પહેલો દિવસ છે અને બધા પેસેન્જર આવી ગયા છે. થોડાક પેસેન્જરને જમવાનું બાકી છે, જમે છે અને આ પંપ છે. બાકી બધા પેસેન્જર થોડીક ઓલી બાજુ બેઠા છે. હાઈવે છે આપણો અને એક બસ આવી ગઈ છે, એક બસ હજી બાકી છે યાર. તો પેસેન્જર અમારા બધા આવી ગયા છે અને બધા ધીમે ધીમે જો બધા ઊભા છે, થોડાક જમે છે, બરોબર. તો જો બધા આ બધા બેઠા છે, અમારા બધા પેસેન્જર છે. અને હા
આવે છે કેટલી?
તો અમારે બધા પેસેન્જર બધા આવી ગયા છે અને હવે જમવાનું થોડુંક ચાલે છે, બધા જમી લે ને એટલે જો બધા બેઠા છે શાંતિથી ત્રણે. અને એક બસ હજી આવી નથી, બસ આવી ગઈ ને એટલે બધાને બેસાડી દઉં અને પછી એ પ્રમાણે આગળ નીકળી હોય, પછી અડધી કલાક જેવું લાગી જશે, કારણ કે પેસેન્જરને બધાને આઠ સાડા આઠનો ટાઈમ દીધો તમે. આવી જાય ને એટલે અમે નીકળી જાય. મોડું તો થઈ ગયું પણ હવે કાંઈ વાંધો નહીં. બીજું જય દ્વારકાધીશ. તો વિડીયો પૂરો જોતા રહેજો. આપણી બાર જ્યોતિર્લિંગની બસ હમણાં પાછી ઉપડવાની છે. સ્ક્રીન ઉપર નંબર આવે છે, કોઈને પણ આવવાની ઈચ્છા હોય તો કહેતા રહેજો. બોલો. હાલો ભાઈ, જય દ્વારકાધીશ. ભાઈ, જામનગરથી નીકળી ગયા છે, ટાઈમ તો ઘણો થઈ ગયો પણ હવે મોડું એમાં શું છે, થોડુંક લોચા લોચી થઈ ગઈ બધા પેસેન્જરની આ તે તો નીકળી ગયા છે, પલા પહોંચ્યા છે, બરોબર. તો પલાથી નહીં પણ ધ્રોલથી દસ બાર જણ આવે છે, રાજકોટથી આવે છે, બધા લેતા જઈએ. હવે થોડોક ડિસ્ટર્બ રહે અને પિક્ચર થોડુંક ધૂંધળું આવી ગયા. અમારા બસના ડ્રાઈવર આ ભાઈ તો ખાલી મફતમાં આવ્યા છે અને આ ભાઈ છે બધા. પછી પેસેન્જરની મુલાકાત તમને કાલ કરાવું બધાની. અત્યારે તમે જો હાઈવે જોવો, બરોબર. તો ચાલો આગળ પૈસા, મારી બેટરી ઓછી થઈ ગઈ હતી ભાઈ, એટલે વિડીયો નથી ઉતરો જાજો. હવે કાલથી પછી રેગ્યુલર આવશે બધા. તો જોતા રહેજો, શેર કરતા રહેજો. સ્ક્રીન ઉપર મારા નંબર આવે. અને ચોથા મહિનામાં આપણી બાર જ્યોતિર્લિંગ છે, ત્રણ ધામ છે, એમાં પણ કોઈને આવવું હોય તો welcome, બરોબર. તો પડકારા કરતા રહેજો. આ ઓલું નથી, ઓલો તેલનો એડવર્ટાઈઝ વાળો, તેલની એડવર્ટાઈઝ વાળો, પાંચ લીટર મોકલાવું મારા વાલા, તો આમાં હું પાંચ ટિકિટ મોકલાવું મારા વાલા, તો તૈયાર થઈ ગયા. હાલો હાલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. ભાઈ ભાઈ ભાઈ, thank you ભાઈ. લાઈટ ચાલુ કરી દીધી. તો ભાઈ કાલ રાતે અમે નીકળી ગયા હતા જામનગરથી, અત્યારે અમે વડોદરા વટી ગયા. હવે મોડું તો થોડું થઈ ગયું છે પણ કાંઈ વાંધો નહીં, સવારે આટલા વાગે પહોંચી. તો આજથી આપણી પ્રયાગરાજ મહાકુંભની યાત્રા ચાલુ થઈ છે, આઠ દિવસનો પ્રોગ્રામ છે. તો જોતા રહેજો, વિડીયો શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો. અને બીજી આપણી યાત્રા ચોથા મહિનામાં બાર જ્યોતિર્લિંગ ત્રણ ધામ, નામ જોડાવવું હોય તો સ્ક્રીન ઉપર નંબર આવે છે, કોન્ટેક્ટ કરજો, બરોબર. બાકી જો સવાર સવારનો નજારો તો મસ્ત રોડ છે. અને અમારે ભાઈ ડ્રાઈવર દેખાડું, આ ડ્રાઈવર છે અમારા ભાઈ, ડ્રાઈવરનું નામ લઉં છું. ઓય હા,
કાનાભાઈ ચાવડા,
કાનાભાઈ ચાવડા, ચાવડા નો વાયડા મહિલા. અને આ બધા ભાઈ, એક ભાઈ અમારો હોઈ ગયો, એ ભાઈ ચાવડા જ છે.
હા ભાઈ, આ બધા લ્યો, અમે શું કામ છે?
એ રામભાઈ ચાવડા.
હા, રામભાઈ ચાવડા.
રામભાઈ ચાવડા.
પછી આ ભાઈ અમારા ભાઈ વ્યારાથી આવ્યા છે. આ ભાઈ અમારા દેવરિયાના છે, આ ભાઈ અમારા દેવરિયાના છે. બાકી બસ બધાને છે, થોડુંક દી ઉગે એટલે બધાના બધાના નામ ઉપર આપું છું, બરોબર, ઓળખાણ કરાવું બધે યારે. તો બસ આવી યાત્રા ચાલે છે ને હવે સીધા આપણે ડાકોર સ્ટોપ થાવું ત્યાં. બાકી હવાનો તમે આમ જોવો, મોસમ જો ઝાકળ જેવું છે ભાઈ, ધુમ્મસ જેવું. તો હાલો બીજું હું હવે હાલો ભાઈ બધા પેસેન્જરને જરાક મળાવી દઉં કેટલા કેટલા જાગતા છે એટલાનું. તો આપણે પહેલા સ્ટોપરથી ચાલુ કરી છે. ભાઈ છે જામનગરથી, રોડવાળા બધા ભેગા છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હા, ઉપર તો બધા ઉતારા. પછી અમારે આ બે ભાઈ છે, દવુભાઈ ને પીઠાભાઈ નંદાણી, આ ગામ ભીંડા. ફાળો શું એમને છે? ફાળો નતો. પછી કાકા છે કંડોળાથી આવી ગયા મારે.
એ બેઠા.
રામ રામ.
બાય બાય.
એ રામ રામ.
આમ કરી દો.
કેમ છે?
હા ભાઈ, રામ રામ.
રામ રામ.
કેમ છો? આ વિડીયો જાય તમારે ઘેરે. હા, તો બધા સુતા છે. ભાઈ છે કંડોળા કાનાભાઈ ગોગિયા.
જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ મારી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ તમારા છોકરા જોહે બધા વિડીયો ઘેરે જાય ઘેરે. રામ રામ.
રામ રામ.
જય શ્રી કૃષ્ણ.
કામ કરે મારે માટી આવ્યો તમારો ઓડા માટી.
આ તમારા છોકરા જોહે વિડીયો.
એમ
અમારા છોકરા વિડીયો જોહે.
અમારા તો અરે તો તો ઘેરેથી તો ખીજા હે કે આવા માન બાપાને હખ્યા રાખ્યા તો એ ઘેર થોડા આવી હવે.
હા, ઘેરે. હે હે તો પાછી બીજી યાત્રામાં ચડી જાય, એમાં શું હોય?
હવે છોકરા મારું તો દુઃખ હે હો.
હે એક મિનિટ,
હા ભાઈ, સાપાણી નું કઈ કરો, સાપાણી.
ચા પાણી આવે, જમવાનું બધું ભેગું જ દેવું છે. જય શ્રી કૃષ્ણ. રામ રામ. આવું રામ. વિચારમાં પડ્યા છે, ખબર પડે છે? હા હા,
હવે બરાબર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
રામ રામ ભાઈ. અહીંયા તો બધા ઉતા લાગે. આ તો અમારો સ્ટાફ છે બધો રસોડાનો. આવી આવી ગયો, આવી ગયો. દસ પંદર કિલોમીટર છે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. બધા હોઈ ગયા લાગે હું. ચાલો ભાઈ, ડાકોર પહોંચી ગયા છે. આ જો આપણો ગેટ છે, બરોબર. અને હાઈવેથી આવ્યા છે. અમારી ઓલી બસ થોડીક વાહે છે, એની રાહ જોઈ છે. આ અમારી બસ છે કૃષ્ણા ટ્રાવેલ્સ, બરોબર. અને અમારી હજી બસ ઓલી કઈ આવે. અને ભૂસા ભૂસા લેવા હોય તો જો બધું રેડી છે. નગાભાઈ, આ તમે આ ક્યાં નાખ્યું? તો બસ છે મારી ડ્રાઈવર. તો હવે ડાકોર, હમણાં ડાકોર હવે જમવાનું ને કંઈ પ્રોગ્રામ કરશું અને રણછોડરાયના દર્શન કરશું, બરોબર. પછી અહીંથી બપોરે નીકળી જવું. તો ચાલો આગળ જમવાનું કંઈ પ્રોગ્રામ કરી ચા પાણીનો. હાલો ભાઈ, ડાકોર પહોંચી ગયા છે અને ધીમે ધીમે આપણું રસોડું ચાલુ. જો સવારમાં પહેલાંમાં છે ને ભાઈ રજવાડી ચા બને છે અને આ વખત અમારો સ્ટાફ છે,
એ આખું આપણી આ હાથ છે, આખું બાંધા
આ બધો સ્ટાફ છે.
સાહેબની ડેકીમાં હે.
અને આપણો વારે ફેર હોય એ જ છે ટાબરિયો, બીજો કોઈ છે નહીં. બાકી જે અમને માલે છે બ્રશ વાળીઓ, કોઈને મોઢા હજી ઉખે છે ને કોઈને ઉઠી ઉઠીને ધોઈડા આવે છે ને, બરોબર. બાકી અમારો બધો આ અહીંયા બધા ધ્રોલવાળા કંપની છે આખી.
કેમ ભાઈ? ભાઈ ઓ ગોવિંદભાઈ, જાપાની થઈ ગયા ને?
ભાઈ ભાઈ ચા પાણી બને, રજવાડી ચા બને, સ્પેશિયલ રજવાડી, સ્પેશિયલ રજવાડી, સ્પેશિયલ દૂધ, નવ ચાંદીનું દૂધ છે.
સ્પેશિયલ દૂધ, અમૂલ અમૂલ. હા ભાઈ, નવ ચાર.
હે, નવ ચાંદીનું ભાવ અમારા ગામના છે ભાઈ, જામનગરના છે. હા
તાજી બે નહીં, નવ ચાંદી,
હા, તાજી બેન
નવ ચાંદી પગે ધોઈ.
હજી હમણાં લઈને જ આવ્યા છીએ તાજી બેન.
આ અમારી બે બસ છે ભાઈ, બરોબર. સ્વામિનારાયણ મંદિરમાં રોકાણા છે. આજ ફેર વાં નથી ગયા પુરુષોત્તમ ભવનમાં, અહીંયા આવ્યા છે. અને રસોડામાં જો ભાઈ અટાણે તૈયારી થવા માંડી છે, લોટ બંધાવા માંડ્યો. અને તુવેર દાળ છે, ભાત છે, પાણીના જગ ભરાઈ ગયા છે. અને અમારા માસી છે ને સ્પેશિયલ રજવાડી ચા બનાવે. તો હાલો જમવાનું હું બનાવશું, પછી આગળ લેશું. ભાઈ રણછોડરાય દર્શન કરવા આવ્યા છે અને મંદિર બંધ છે, તો બધા આપણા મંડળવાળા તો આવી ગયા, દર્શન કરીને વયા ગયા છે, બરોબર. તો જો અહીં માહોલ, અજયભાઈ, મોહનભાઈ, નગાભાઈ, જાનીભાઈ બધા ભેગા છે. ચારે બાજુનો માહોલ જોઈ લ્યો.
હા, શું દીવા છે ને?
એ છે દીવા. આ મંદિર બંધ છે, ઓપન થાય ને દર્શન થઈ જાય છે.
જો બંધ છે દરવાજા.
જો બધા બેઠા છે આરામથી, મંદિર બંધ છે. જો આ દીવા. તો હાલો ગમતીજી જઈને બતાવો. જમવાનું ચાલુ થઈ ગયું છે, થોડાક ભેગા થઈ ગયા બધા, બરોબર.
એ નિરાતે આવો ને, નિરાતે એટલે વાંધો ના આવે.
હા, હું છે ભાઈ જમવામાં વાંધો નથી ને કાંઈ? હે, પડકારો કરજો, કાંઈ પણ મિસ્ટેક હોય તો બિંદાસથી કહી દેજો. મજા આવી એટલે કહી દેજો, મૂંઝાતા નહીં, બરોબર છે ને?
ફાઇન.
પછી આજ દી પછી ના કહેતા કે આવું હતું.
જોઈને જ લાગે છે કે સારું છે.
હે, બરોબર.
જોઈને જ લાગે છે કે સારું છે.
હવે બોલો.
સરસ છે, ફાઇન છે, સરસ સરસ સરસ.
ભાઈ ઓકે, હાલો બેન, જયમાં કે બાકી છે?
સુગંધ ઉપરથી જ ખબર પડી જાય કે સરસ છે એમ.
ઓકે. કિશોરસિંહ, કિશોરસિંહ ને કિશોરસિંહ ને કિશોરસિંહ નામ છે ને તમારું? હા, ગુમાનજી, બરોબર છે. ખાલી શાકનું બરોડો તો ખાઓ.
હજી બે એ થઈ ને.
બહુ સારું છે, પણ હવે આ ચાર્જર પોઈન્ટ ચાલુ કરો. મોબાઈલ ખોવાઈ ગયો તો મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો.
તો એ નસીબદાર કેવા ભગવાનને.
હા, નસીબદાર એ બધી વાત સાચી, પણ હવે તમારે એમ ચાલુ કરી દેવું પડે ભલે ને યુટ્યુબ.
મેં માસીને કીધું છે.
એટલે અમને પાછ લિંક શેર કરજો એટલે ખબર પડે કે શેમાં આવ્યું એમ.
હા
અમારા ફોટા લઈજો પાછા.
હા, તો તમારો જ લીધો આ જોવો છે. પછી બહુ ખીજ્યા હો તો પછી હું બી જાઉં. રેખાબા, વિરલબા, તમારે આવું જ નથી એમ. તમારે તમને લેવા જ છે ધરાર. હું ગમે તે લઈ લે, તમે જોજો.
કેમ કઈ રોટલી કઈ રોટલા એવું છે? ધારાબેન, હા, નિર્મલાબેન. હવે બેન તમારું નામ હું ભૂલી ગયો. હે, નૈનાબેન. પછી હિનાબેન, તમે મયાબા, અનુબેન, નીતાબા અને ગુમાનસિંહ. આ પાછો રાઉન્ડ આવ્યો છે. જમવાનું બરોબર હોય તો કહેજો. અટાણે આ સાઈ છે ને એ નવસાંત્રીની છે. હા, પાકું જ છે. હાથી કાંઈ વાંધો નહીં. હા બેન, બરોબર છે ને? કાંઈ વાંધો હોય તો કહેજો. તમને તો લઈ ગયો તો અને કાંઈ <laughs> મિસ્ટેક હોય તો કહેજો. બરોબર છે? તમે આવી ગયા હતા, બરોબર છે. ચાલો ભાઈ, જોવો અહીં વાંદરા પણ આવે છે જમવા. ખાવું છે? ઓ હાલો, હવે તમે કલર જોઈને કીધું તો હવે બરોબર છે જમવામાં? બરોબર છે? અજયભાઈ રેડી? બેન તમે જમી લીધું? તમે બધા રેડી છે ને?
અમે બાકી છે.
બાકી વાળા લેવાનું ના હોય, જમતા હોય ને જ લેવાનું હોય. હા, આમાં હાલો ભાઈ, પાછી વળી પાંચ વાગ્યાની રજવાડી ચા બને છે. અમારા માસી જો બનાવે છે ચા. અને આ બધો દાયરો અમારો ઊભો છે જો આમનો હળંગ હળંગ બધા. આ બીજા દીમાં બધાને મોઢા થોડાક ઓલા થવા માંડ્યા, કરવા માંડ્યા કેમ? હે, હજી ચોવીસ કલાક નથી થઈ. એ અહીંયા કંઈક મિટિંગ હાલે છે બહુ મોટા મોટી. આ હું મિટિંગ હાલે છે એ ગયો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ બધા એ ધ્રોલ દાયરો આખો, વેવાયું, નણંદ, દીકરી, ભાભી ને બધા ભેગા. હા, નણંદ ભાભી બધા. હા, આ દીકરી છે ને? હા, પાઘડીઓ છે, આટા ચડાવીને ઊભા બધા ભાઈ. અટાણે અહીંયા દિલ્હીની વાતો હાલતી છે રાજકારણની કંઈક મોટા મોટી. હા, દિલ્હી અહીંથી હવે લોકો હેઠું પડી જાય.
આ કઈ સિટી છે?
હે, દાહોદ, દાહોદ. અજયભાઈ પવાર.
આ બધે બધા અલગ અલગ ચર્ચાઓ ચાલે છે.
ના, એ ક્યાંય નથી આવો.
જો આ બધે ડાયરો. હાલો, જય માતાજી. હા, આ જો બા બાંધે છે. કેનામાં બાંધો છો? અચ્છા અચ્છા, ઓકે.
ઓસ્ટ્રેલિયામાં મારી બેબી છે.
હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હા, જો ફોન ચાર્જ કરવા બેઠા છે.
ભાઈ કીધા બધે લઈ જવાના ઘરે, બધા હાર પહેર્યા.
હે હે
ભાઈ કીધા હાર પહેર્યા ઘરે લઈ જવાના બધા.
આ ખોવાઈ જાય તો પાંચસો રૂપિયા દંડ લઈશ. હા હા હે
ચાર્જિંગ કરવાનું.
મારું રાત્રિ ભોજન થઈ ગયું ચાલુ. જો રોટલા રોટલીયું આ બધા જ કામે વર્ગી ગયા છે. બહુ અંધારું છે એટલે બહુ દેખાય નહીં. જો બધા મીંડા રોટલા રોટલીયું કરવા. અહીંયા ડુંગળી કટિંગ થાય છે અને સેવ ડુંગળીનું શાક બનાવી છે એને ખીચડી. અને ઓલી બાજુ સત્સંગ મંડળ ચાલુ છે, પણ અહીંયા અંધારું વધારે છે એટલે અહીંયાનું આવશે નહીં. હે, ત્યાં નથી, ના પાડી બેસવાનું. જો સ્પેશિયલ રોટલી અમારે કેવા હીરીબેન કે લીરીબેન?
મારું નામ મારું નામ ચંદ્રિકાબેન.
હે હા હા, ચંદ્રિકાબેન રાવલિયા, એના તરફથી રોટલી અટાણે ચડાવે છે. અને નિર્મલાબેન રોટલી વણે છે. અને અમારે આ બધા જો આમ જોવે છે, ચેક કરે છે કે સારું બને છે કે નહીં. હા હા, હવે સત્સંગ મંડળવાળાને જો આવે તો લઉં થોડું, લગભગ તો નહીં આવે. જો અહીંયા રોટલી સડે છે હો ભાઈ. જો આ અંધારામાં દેખાય તો નહીં, નહીં દેખાય ભાઈ. આ અમારો મસાલાનું વાટ. અને અહીંયા જો ચારે બાજુ બસો છે, હોટલો છે અને મચ્છી ઘાટ ટપીને ઊભા છે, બરોબર. હા, આ કાળુભા શું કરવા આવ્યા છે? ઓય ઓય, સ્ટાઇલ પ્લીઝ. તો બધાના વિડીયો કોલ ચાલુ છે, વિડીયો ચાલુ છે. હા, આ હિતેશ પરિવાર બેઠો છે અહીંયા. ઢીંગલી.